સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શુભારંભ કરાવ્યો હતો. આ સાથે તેઓ પણ ક્રિકેટ રમ્યા હતા. સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું આયોજન લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં સત્તર પોલીસ કર્મચારીઓની ટીમે ભાગ લીધો છે. ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ ટીમ સ્પિરિટનો છે. સુરત પોલીસ દ્વારા ટી ટ્વેન્ટી ડીજીપી કપ અઢારનું આયોજન. આ તકે ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે છેલ્લા એકત્રીસ વર્ષથી ગુજરાત પોલીસ દ્વારા ટુર્નામેન્ટનું નિરંતર આયોજન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા અઢાર વર્ષથી ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવે છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ કોઈ શહેરની રેન્જની ટીમની હાર જીત માટે આયોજન કરવામાં નથી આવતી, પરંતુ આ ક્રિકેટ ટુર્નામેન્ટ ટીમ સ્પિરિટની ભાવના ઉત્પન્ન કરવા માટે વર્ષો વર્ષથી રાજ્ય પોલીસ દ્વારા આયોજન કરવામાં આવી રહી છે. ક્રિકેટ ગેમને ટીમ સ્પિરિટ માટેની સૌથી મોટી ગેમ કહેવાય છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટના શુભારંભ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ બેટિંગ કર્યું હતું.
એકત્રીસ વર્ષથી ગુજરાત પોલીસ આ ટુર્નામેન્ટનું નિરંતર આયોજન કરી રહ્યું છે. છેલ્લા અઢાર વર્ષથી ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો બી ઉમેરો કરવામાં આવ્યો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ એ માત્ર કોઈ રેન્જની કે કોઈ શહેરની ટીમની હારજીત માટે આયોજન કરવામાં નથી આવતી. ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટની ભાવના ઉત્પન્ન કરવા માટે વર્ષો વર્ષથી રાજ્ય પોલીસ દ્વારા આયોજન કરવામાં આવી રહી છે. ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટ માટે સૌથી મોટું એક્ઝામ્પલ છે. સામાન્ય રીતે એક ટીમ જ્યારે બેટિંગમાં હોય, છેલ્લી બોલ ઉપર હોય અને છેલ્લી વિકેટ હાથમાં હોય, બેટ્સમેન જ્યારે બેટિંગ કરી રહ્યો હોય અને એ બેટ્સમેનના ઉપર આખી ટીમના બધા જ પ્લેયરોની નજર હોય છે કે આ એક બોલ, એક બેટ્સમેન અને છ રન જોઈતા હોય, ક્યારે એને જીવનમાં બોલિંગ સિવાય કંઈ કર્યું ના હોય, તો એ આખી ટીમ પેવિલિયનમાં બેઠા બેઠા એવો વિશ્વાસ રાખે છે કે આંખ બંધ કરીને બી આપણો આ બેટ્સમેન તો છગ્ગો લગાડશે ને ટીમને જીતાડશે. અને એ જ રીતે એ છેલ્લી બોલમાં જેમ તમને તમારા બેટ્સમેન પર વિશ્વાસ હોય છે, એમ ફિલ્ડિંગ પર જે ટીમ હોય છે એનો બધો જ દામોદર એ એના બોલર પર હોય છે. એ બોલર આખી મેચમાં ચારેય બાજુ જે પ્લેયર આવ્યો એને છગ્ગો માર્યો હોય તો એ બોલર છેલ્લી બોલમાં વિકેટ લેશે એવો વિશ્વાસ ફિલ્ડિંગ પર ઉભે રહેલા તમામ પ્લેયરોનો હોય છે. અને એટલા માટે જ ક્રિકેટ ગેમને ટીમ સ્પિરિટ માટેની સૌથી મોટી ગેમ કહેવાય છે.
Bureau report, S twenty four news, Surat.